આમલીયારની ઉપસ્થિતિમાં દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરને પ્રાથમિક સદસ્ય બનાવીને કરવામાં આવ્યો હતો ત્યાર પછી રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ જિલ્લા પ્રમુખ શંકર આમલીયાર જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોર ને પ્રાથમિક સદસ્ય બનાવ્યા હતા ત્યાર પછી દાહોદ જિલ્લાના વિવિધ વિધાનસભામાંથી મળી કુલ છ લાખ સદસ્ય બનાવવાનું બીડું જિલ્લા પ્રમુખ દ્વારા ઝડપવામાં આવ્યું હતું અને જિલ્લા સદસ્યતાની ઉપયોગીતા તેનું મહત્વ માત્ર વોર્ડ કે પાર્ટીના સભ્ય પૂરતું નથી પણ તેની સાથે અપડે સામાજિક રીતે આપણે જોડાઈ જતા હોઈએ છે તેવું જસવંતસિંહ ભાભોરે દ્વારા જણાવવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લાના બંને મહામંત્રીઓ નરેન્દ્ર સોની અને સ્નેહલભાઈ ધારિયા તથા કાર્યાલય મંત્રી હીરાલાલ સોલંકીએ કાર્યક્રમનું વ્યવસ્થા કરી હતી જેમાં મોટી સંખ્યામાં જિલ્લામાંથી પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ભારતીય જનતા પાર્ટી દ્વારા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત મારા રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડાજી સાહેબના માધ્યમથી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને બીજી સપ્ટેમ્બરે કમલમ દિલ્હી ખાતે સદસ્યતા અભિયાનની ઓપનિંગ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પોતે સભ્ય બનાવીને આખા ભારતભરમાં બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટીના હજારો કાર્યકર્તાને સદસ્ય અભિયાનમાં જોડાયા છે એના ભાગરૂપે ગઈકાલે પણ પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે માન્ય મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં સભ્ય બન્યા હતા આજે દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી અમારા સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ માન્ય મંત્રી શ્રી ખાબડ સાહેબ પ્રદેશના મંત્રી કૈલાસબેન સુધીરભાઈ જિલ્લા પંચાયતના પ્રમુખ કરણભાઈ ડામોર બધા જ લોકોને આજે દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી અમે સદસ્યતા અભિયાનના સભ્ય બનાવીને ઓપનિંગ કરી રહ્યા છીએ દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા દાહોદ જિલ્લામાં લગભગ દરેક વિધાનસભા સ લાખ સદસ્ય બને અને અમારો ટાર્ગેટ છે લાખ થી વધારે દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી સભ્ય બનાવવાનું અમારો લક્ષ્ય છે એ પચીસ સપ્ટેમ્બર સુધી પૂરું કરવાનું દરેક કાર્યકર્તાને આહવાન કર્યું છે અમારા માન્ય ધારાસભ્ય માન્ય સંસદ સભ્યની આગેવાનીમાં આ અભિયાન સો ટકા પ્રદેશનો લક્ષ્યાંક છે પૂરો થાય અમને સો ટકા વિશ્વાસ